અને બાપુએ બાપા પોતાના નખ ગુલાબી રંગના પોતાના ટેરવા શંકર ભગવાનને પહેલા ચરણે મૂકી, પીછીથી પનિયું વીંટી, અહીંયા આમ કરીને મૂઠે હાથ દઈ અને ગરદને તરવાર દીધી, લેજો દાદા આ કમલ મારું મસ્તક આપની ઉપર. કમળ પૂજા લેતા ધડ ઊભું થઈ ગયું, સડપ ધડ સડપનારું ઊભું થયું, છાતીએ આંખ્યું આવી અને બાપા ગરવર ગરનાર ગહકયો અને શંકર ગણ છૂટો. આહા, ગરવર ગરનાર મીડ્યો ગહકવા. અરે ગરવર ગરનાર ગહક્યો અને ભદ્રાવંતી પૂર રૂઠો. ભદ્રાવંતીની માલિપા બે ફાર્મ પૂર ચાલુ થઈ ગયું. ગરવર ગરનાર ગહક્યો, ચપરાજ તેગ કર પર ધરી, હાથમાં તેગ ગઈ. બાકી બાગ નિશી કાળી નાગ નિશી નોક દાર જંગ બીચ જાગ નિશી ઉમંગ દર સાતી હૈ ખેલત કટાકી ગત ઉલટ યો પટાકી તદા માનકી તેગ દામન જો દલકાતી હૈ. કહે કવિ રાજ ગાડે સિંહંગ બિહંગ ભૂપ દેખ દેખ શત્રુન કી છાતી ધરકાતી હૈ. કાળી નાગણી જેવી, જાણે કે વીજળી જેવી, હજી કયો તો ભૂખી સિંહણી જેવી, આમ કરીને આમ તરવાર બહાર નીકળીને તા તો બાપા એ હળાવો બીજી પ્રકારનો હતો, તરવારની વાત જ બીજા પ્રકારની હતી, ચપરાજની તરવાર હતી. અને બાપા જ્યાં જ્યાં મસ્તક ચડ્યા, હમીરસિંહનું ગોહિલનું ચડ્યો, મોહમ્મદ બેગડો ભાગ્યો, મોખડાજીનું મસ્તક ચડ્યો એ લશ્કર ભાગ્યું, ચાપરાજ બાપુનું મસ્તક ચડ્યો અને બાદશાહી સૈન ભાગ્યું. આની કોરથી તીરંદાજ ઊભા હતા, બીજી કોરથી કાઠી જુવાનો ઊભા હતા. મારા વાલા યુવાનો, સૂર્યપુત્રો, કોક દી વખત આવે ને તો આમ લડી જવાય. આમ કરીને આમ પાંચ આમ રવાના થયા, પાંચ આની કોરથી રવાના થયા, 25 ઓની કોરથી રવાના થયા. અને ઘોડા માથેથી જે તરવારું નીકળીને પણ એથી દિન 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 ચાલુ થયો. અને અહીંયાથી હર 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 મહાદેવ, જયતિ જયતિ જુગદંબ કાજ સુધારન કારન, જયતિ જયતિ જુગદંબ વિમલ દીન દીન વારન, જયતિ જયતિ જુગદંબ ચરણ ઉચ્ચારણ ચારણ, જયતિ જયતિ જુગદંબ કર્મ કરણ ખમ કારણ, જયતિ જયતિ જુગદંબ જય દૈત વિદારણ જ્વાલિકા કરજોર કરનેશ કહે આ તો કૃપા કરું હું બાલિકા. તરવાર છૂટી ગઈ, ઘોડા છૂટા થયા, પણ ચંદ વરદાય કે છે એમ છૂટ્યા. કવિવર ચંદ વરદાયની છપ્પઈ છે એમ છૂટ્યા. સગનસિંહજી લડ્યો તો સંયુક્તાના હરણ વખતે 1000 વર્ષ પૂર્વે એવી રીતે ઘોડા છૂટ્યા હતા કે હઈ કટત ભય ભોમ ભોમ હું પેન પલટો, ભય કટત કર લેરો કર હું સબ સૈન સમેટો, કર કટત શિર ધર્યો શિર હું તન તન હોય તૂટ્યો, શિર તૂટત ધર લેરો ધર હું સન્મુખ હોય ફટ્ટો, ધર ફટ ફટ કવિ ચંદ કહે અને રોમ રોમ લગ્યો લરન, સુર ગસુર મિલી જાય જય કહત ધન્ય હો ધન્ય છગન મરણ.